નિરાંતે પાવર વાપર્યો.
આવું આ ચાલુ થાય મોટા કોટડા વાળું, એમ ફેરફાર થયો છે આ ભાગ એમાં.
સારું.
અહીંયા કઈ માણસ છે યાર.
એટલે ઈ
મેં નથી મૂક્યું.
હે, શું થયું? હે હે
રહી ગયો તો હાવ દબાઈ ગયું બધું.
આવે છે ને. હા, ક્યાં એનું ક્યાં સાહેબ મારે અહીંયા કોણ છે સ્થળ ઉપર?
કાંઈ વાંધો નહીં, તો થોડું થોડું એવું રહેશે.
તમે બોલાવો, તમે જેને તમારી પાસે નંબર નથી કોઈના, કોઈના નથી, કામ કરવા આવ્યા છો?
ભાઈ હરેશભાઈ, એ હરેશભાઈ, હરેશભાઈ નિરાતે વાત કરો ને, એની યાર હું લપ કરવાની હોય.
હા, નવી ટેકનોલોજીના રોડ બને છે.
લાવો સાહેબ ના.
હમ ભાઈ, બાકીના જવા દો સાઈડમાં, હાલો, બધું ટ્રાફિક જામ ના.
વિનોભાઈ, એક બાજુ લઈ લો ને ગાડી,
એક દી મેં ફોન કર્યો, તમે સાહેબ ફોન જ ઉપાડ્યો.
ભાઈ, ઉતાવળ રાખો તો કેમ લાગે?
એક આ બાજુ કે લઈ લો ને, ઓલી ગાડીની વાહે ગાડી લઈ.
હાલો, મારે હું નીકળું.
હા, હાલો હાલો, ચાલો હાલો, હારું હારું, કેમ છે, મજામાં?
હાલો હવે, હાલો.
હા હા, રોડના ખાડા ભરવાનું કામ ચાલુ. હાલો ભાઈ, હાલો.
હા ધનાભાઈ.
એટલે રોડના ખાડા આવી રીતે ભરશે. આ રોડના ખાડા ભરવામાં આવ્યા, જુઓ આમાં ખાડા કેવી રીતે ભરે. ગઈકાલથી આવું કામ હાલે છે. એક તો રોડ હારા બનાવવા નથી, જેવા તેવા નબળા રોડ બનાવીને પૈસા ઉધાર દેવાના, પછી ખાડા ભરવાના બિલ મૂકવાના. આ ખાડો ભર્યો કહેવાય? પૈડું હાલશે તો પૈડામાં નીકળી જાય. હજુ આવે શું માલ ભરે ખાડા. હાલો, આપણે મોટા કોટડાથી ભેસાણ રોડ છે ને?
હા, મોટા
મોટા કોટડાથી ભેસાણ. આવા ખાડા ભરવાનો અર્થ શું છે? એક તો સારા રોડ બનાવવા નથી, પૈસા ખાઈ જાય. આમાં આમાંથી કેવી રીતે ખાલી ભીની ધૂળ છે. હાલો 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 હાલો, આ ખાડા ભરે છે, બરાબર છે. અહીંયા તો રોડ સારા બનાવવા નથી, પૈસા ખાઈ જવાના અને પછી આવું નાખી દેવું, પગે પગે રહી જાય. હવે આની ઉપર બે વખત તમારા ગાડી ફોર વ્હીલ હાલે એટલે આ બધું ઉકળી જાય, તો ખાડાનો ખાડો રહી જાય અને ખાડા ભર્યાનું બિલ મુકાઈ જાય. તો મતલબ શું છે? આ તરત નીકળી ગયું. જોવો, આમાં ક્યાં ખાડો ભર્યો? હા, જય માતાજી. સારું, બિયારણ સારું છે ને? બાકી બધું ખેતીવાડીમાં સારું? સારું, હાલો હાલો મળીએ. આવી રીતે આ ખાડા ભરવાનું કામ હાલે છે.
હવે આમાં તકલીફ બે વાતની છે. એક તો જયારે રોડ બને ત્યારે બધા ભેગા મળીને કટકીઓ ખાઈ જાય. ભાજપના માણસો કરોડો રૂપિયા રોડના કામમાંથી ખાઈ જાય છે. એટલે નવો બનેલો રોડ હોય એક વર્ષની અંદર ખરાબ થઈ જાય, તૂટી જાય, ખાડા પડી જાય. એક તો પાંચ કરોડનો રોડ બન્યો હોય તો પાંચ કરોડનું બિલ મુકાઈ ગયું હોય અને એક કરોડ રૂપિયાનો દોઢ કરોડનો બનાવ્યો હોય, પછી એમાં ખાડા પડે એટલે એક કરોડના ખાડા ભરી નાખે. હવે આનાય બિલ મુકાઈ જશે, આ રોડના ખાડા ભરવાનું બિલ મુકાશે. કરોડો રૂપિયાની કાળી કમાણી આવી રીતે કરી લેવાની અને પબ્લિકને છતાંય છેલ્લે ખાડાવાળા રોડ મળે છે. કંઈક બોલો તો વિરોધ કરે છે, એવું કહે છે. આ અત્યારમાં હવે તકલીફ શું થાય છે કે આપણે આનો વિરોધ કરીએ કે ભાઈ આ આવી રીતે ખાડા થોડા ભરવાના હોય, તમારે તમે કોઈ એવી એવી વ્યવસ્થિત મજબૂત વસ્તુ નાખો જેનાથી આ નીકળે નહીં. એના બદલે આવી રીતે ધૂળ નાખીને બિલ બનાવવાની વાતો છે આમાં ચારો તરફ. એટલે આ રીતનું હાલે છે. આગળ શું છે મને વિચારવા દો. એટલે આમ જ છે.
બધે આમ જ
આમ રાખો. અરે આમ આમ આ બધે જે જગ્યાએ અત્યારે એને અગાઉ પૂરું કર્યું છે, બરાબર. હા તો ધારે
લઈ લ્યો, લઈ લ્યો, ગાડી લઈ લ્યો.
કાંઈ છે નહીં.
આમાં કાંઈ નથી. આ ખાડો આ
આ બિલ મૂકવાની વાતો છે કરોડો રૂપિયાના. રોડ બને ત્યારે ખરાબ બનાવવાનો, એમાં પૈસા ખાવાના, પછી ખાડા ભરવાના નામે પૈસા ખાવાના, પછી બીજી વાર ખાડા ભરવાના નામે પૈસા ખાવાના. મતલબ આ લોકો ધરાતા નથી. ભાજપના માણસો ભ્રષ્ટાચારની માજા મૂકી લોકોના હાડકા ભાંગી જાય છે, ગાડીઓ તૂટી જાય છે, એની એ લોકોને કોઈ શરમ ચિંતા નથી.
નમસ્તે જી.
આવો જય ગોપાલ. સારું છે, કેમ છે, મજામાં? શું છે આ જોવા ભ્રષ્ટાચાર હાલે છે તો ઉભા રહ્યા, કીધું શું છે બધું, બધા સારું છે ને? હા હા.
સારું જ હોય ને, મારા રાજમાં મળશે જ.
શું છે તો આ રીતની આખી ધૂળું નાખીને ખાડા ભરવાનું કામ ચાલુ કર્યા છે, બરાબર છે. આ જો આમાં ખાડો ક્યાંય ભરેલો જ નથી, આ ખાડા જ છે. કાં એક નાનું એવું ઝાપટું આવે તો આ ધોવાઈ જાય, અને કાં ચાર ગાડીઓ ફરશે તો આ બધું ધોવાઈ જશે. આ રીતના ધંધા હાલે. હા નમસ્તે. જય શ્રી કૃષ્ણ. હા હા સારું છે ને?
એકદમ આવો તમે. આવી ગયા તો બહુ અમે ખુશી થયા ભાઈ, બહુ જ.
હા સારું.
હા,
બધા બેન શું કે બેન બધા
બધા બેનું કેસ કે સારું થયું ઇટાલિયા ભાઈ આવ્યા તો.
સારું સારું હો.
સારું. હા.
હા.
સારું હા હા
ઓપન મત દીધો તો ઓપન
હા.
સારું, હા હા હાલો.
દાદા આવે, દાદા પાંચ આ તો હું કામ એવી
હું ભાઈ એમ હારું સારું, હાલો.
રીતે આગળ સરસ સરસ.
હા
હા, ખૂબ આગળ સરસ કરે
હે સારું સારું હો. હાલો, જય ગોપાલ.
બહુ ખુશ બહુ ખુશી બહુ ખુશી.
હે સારું સારું.
એટલે તમારે આ કઈ કરવાની જરૂર નથી. આ ઓલું હરીફાઈમાં કઈ ઉતરતા પાડી દે ક્યાંક
ના ના, નો ઉતરે. ના ના ના, એમ નહીં.
આથી રૂપિયો ધડી નતા રીતે.
હા હા, હાલો હાલો. હું છે કયો? વાહ, કેમ છે? હા, જય ગોપાલ, જય ગોપાલ. હાલો, કેમ છે?
અમારા ઘરના કહેવાય હવે ઘરના ઘરના મળતા રહેવું આપણે.
સારું સારું. ના ના, વાંધો નહીં. એટલે આવો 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 બધા. હાલો, પછી ઉતાવળ રાખીએ, નકર ગાડીઓ બધી જાજી થઈ જાય, જામ થઈ જાય.
આપણા ભાઈ ક્યાં ગયા?
હા, કેમ છે? મજામાં બધા? આવો આવો આવો. સારું. આ રોડમાં ખાડાના નામે આ બધું કરે છે.
ગોપાલભાઈ ક્યાં? આ જોઈએ હવે રૂબરૂ મળ્યા.
હવે એ કે ખાડા, એક તો ભ્રષ્ટાચારનો રોડ બને, પછી ખાડા પડ્યા. હવે આવી રીતે ખાડા ભરે છે, તો કેવું તો પડશે. કેમ છો? સારું, મજામાં? હું હાલે છે? હાલો મળીએ. હાલો ભાઈ, હું રજા લઉં હો. હા, પાડી પાડી.
આને આને ખબર.
ગોપાલભાઈ હાલો ઘરે સામે.
ના ના, અત્યારે નહીં.